મિત્રો, મારા વિડીયોની અંદર અહીંયા તમે જો વાદળી કલરની પટ્ટીમાં અહીંયા ઘણું બધું જોવા મળે છે. જેવું તમે એના ઉપર દાખલા તરીકે અહીંયા કોઈ પણ વાદળી પટ્ટી ઉપર હું ક્લિક કરું છું ને, તો તમે જોઈ લો અહીંયા જે યુટ્યુબ રિલેટેડના જે વિડીયો છે ને એની સાથે સાથે અમુક વિડીયો આપણી પણ મિત્રો યુટ્યુબ રિલેટેડમાં જાય છે, બરોબર. બીજા નંબરમાં તમે જો અહીંયા આપણી જે વિડીયો આપણે ફરીવાર લાવીએ અને અહીંયાથી અહીંયા એક લખેલું છે ટેકનીકલ જય ગોગા, એના ઉપર હું ક્લિક કરું છું તો એ ટેકનિકલની જેટલી પણ વિડીયો છે ને આપણી બધી વિડીયો અહીંયાથી આવી જાય છે. તો આ વાદળી કલરની અંદર જે પટ્ટી છે તમને જોવા મળી રહી છે, તો એની અંદર મેં લખેલું છે જો અહીંયા વાદળી કલરમાં ત્રણ એક બે ત્રણ ને ચાર ને પાંચ અલગ અલગ વિભાગ પાડેલા છે. તો તમારી ચેનલની અંદર આ ટાઈપના હેશટેગ તમે કઈ રીતે લગાવવાના છો, વાદળી કલરની પટ્ટીમાં કઈ રીતે લખવાનું છે, તો આ વિડીયોમાં ધ્યાન આપજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હેશટેગ કઈ રીતે લગાવવાના હોય છે, કારણ કે હેશટેગ આપણે લગાવીએ છીએ તો અમુક વખત છે ને વાદળી પટ્ટી ઉપર થતું નથી. તો આપણે કઈ રીતે કામ કરવાનું છે તો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો અને યુટ્યુબને લગતી કોઈ પણ માહિતી જોઈએ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોની અંદર આપણે હેશટેગ અને ટેગ બે ઓપ્શન તમને મળે છે. અહીંયા વાયટી સ્ટુડિયોની અંદર હું તમને લઈ જાઉં છું. જો અહીંયા વાયટી સ્ટુડિયોને ઓપન કરી લઉં તો ચલો અહીંયા વાયટી સ્ટુડિયોને હું ઓપન કરું તો અહીંયા તમને કોઈ પણ એક વિડીયો અહીંયા લાવી દઉં છું. તો મેં આજની વિડીયો કોઈ પણ એક વિડીયો મેં લાવી. આ વિડીયોની અંદર તમે એડિટના ઓપ્શનમાં જશો એટલે એડિટના ઓપ્શનમાં તમે જશો એટલે સૌથી નીચે તમને એક ઓપ્શન મળશે, જુઓ ટેગ શોર્ટ રિમેક્સ કરવા માટે કેટેગરી અને બીજું ઘણું બધું. તો આપણે એના ઉપર ક્લિક કરીએ તો તમને એક ઓપ્શન મળે છે, જુઓ અહીંયા ટેગ ઉમેરો. તો આ શેના માટે આવે છે, એની અંદર કઈ રીતના ટેગ ઉમેરવાના છે, તો વિડીયોમાં ખાસ મિત્રો બનાવી રહેજો, કારણ કે આપણે એક યુટ્યુબર છીએ તો આ બધું મિત્રો અહીંયા ઓપ્શન આપ્યું છે તો આપણે એને ઉપયોગ કરવું જરૂરી છે, કારણ કે ઘણી વખત મિત્રો આપણે છે ને ઉપયોગ નથી કરતા. જો કે મિત્રો આજના વિડીયોની અંદર મેં ખુદ એની અંદર કોઈ પણ લેખિત એની અંદર કરેલું નથી, કોઈ પણ સેટિંગ કરેલું નથી, કોઈ ટેગ ઉમેર્યા નથી, પણ એની અંદર આપણે કઈ રીતના ટેગ ઉમેરવાના છે. તો અહીંયાથી થોડાક આપણે બેકઅપ આવી જઈએ. બેકઅપ આવ્યા પછી સૌથી પહેલાં તો મિત્રો આપણો વિડીયો તમે જોઈ લો. વિડીયો શેના ઉપર છે, એડવાન્સ ફીચર વગર મોનોટાઇઝન નહીં થાય. તો આ ટાઈપનું આપણું ટાઇટલ છે. તો પહેલાં તો આ જે ટાઇટલ છે ને એને તમારે છે ને મિત્રો કોપી કરી લેવાનું છે. જે ટાઇટલ છે એને તો આ રીતે મેં એને કોપી કરી લીધું છે. આપણું ખુદનું ટાઇટલ છે તો મેં એને કોપી કર્યું છે. તો આપણે જતા રહીએ અહીંયા ટેગવાળા ઓપ્શનમાં આવી જવાનું. ટેગવાળા ઓપ્શનમાં આવ્યા પછી જે તમે કોપી કરીને લાવ્યા છે જે વિભાગ છે અલગ અલગ, તો એ વિભાગને તમારે કીવર્ડ તરીકે મતલબ ટેગ તરીકે અહીંયા આવી રીતે લગાવવાનો છે. તો આ ટાઇટલ આપણે લગાવી દઈએ. તો ચલો અહીંયા હું ટાઇટલને લગાવી દઉં. પછી એના પછી આપણે ત્યાં વધારાના ટેગ કઈ રીતે લગાવવાના છે એ પણ તમને માહિતી વિડીયોમાં આપવાનું છું, બસ તેને વિડીયોમાં બનાવી રહેજો. તો બે ટેગ મેં ટાઇટલના લગાવી લીધા છે જે આપણા વિડીયોનું ટાઇટલ છે. હવે ત્યાર પછી તમારે એ અહીંયા ઉમેરવાનું છે કે તમારી જે ચેનલનું નામ શું છે. તો આપણી ચેનલનું નામ છે ટેકનીકલ જય ગોગા. ત્યાર પછી આપણે શેના વિશે વિડીયો બનાવેલો છે, યુટ્યુબ. તો અહીંયા આપણે યુટ્યુબ ચેનલ કરી દેવાનું છે. ત્યાર પછી જે આપણી વિડીયોને લગતા મતલબ જે પણ તમે વિડીયોને લગતા કોઈ પણ ટેગ કયા લોકો કઈ રીતે સર્ચ કરશે એ તમારે ધ્યાન આપવાનું છે કે આપણે શેના ઉપર વિડીયો બનાવી છે એના ઉપર. હવે દાખલા તરીકે એડવાન્સ ફીચર, તો આપણે અહીંયા લખી દઈએ YouTube advance feature, YouTube YouTube advance ફીચર એનેબલ કરી લઈએ આપણે. તો આ રીતે આપણે તો ચલો યુટ્યુબ એડવાન્સ ફીચર આટલે સર્ચ કર્યું છે, આટલે સેટ કર્યું છે. એવી રીતે ગુજરાતીમાં તમે હિન્દી બનાવતા હોય કે ગુજરાતીમાં બધું તમારે આ રીતે સર્ચ કરી લેવાનું છે. નવું ફીચર લખી દઈએ આપણે દાખલા તરીકે નવું ફીચર, તો નવું ફીચર યુટ્યુબમાં, તો આ રીતે સર્ચ કર્યું છે. પછી YouTube channel, YouTube channel technical Jay Goga, technical Jay Goga. તો આ રીતે તમારા જે પણ વિડીયો છે ને આ વિડીયોને લગતા તમારા બધા તમારે અહીંયા કીવર્ડ લગાવી લેવાના છે. પણ મિત્રો ખાસ નોંધ કે તમારા વિડીયોને લગતા તમે તમારા વિડીયોથી બહારના ટેગ લગાવશો ને તો અહીંયા તમને એક ઓપ્શન મળે છે ને, જે અહીંયા સેવ કરવાનું ઉપર તમે જોઈ રહ્યા છો, ઉપર લખેલું છે ને સાચવો. જો તમે અહીંયાથી સાચવો એની ઉપર આપણે ક્લિક કરી જો આ રીતે, તો મતલબ આપણે જે વિડીયોની અંદર જે ટેગ લગાવ્યા છે એ આપણા વિડીયોને લગતા જ અહીંયા લગાવ્યા છે ત્યારે જ સેવ થાય છે. અને જો તમે વિડીયોને લગતા નથી લગાવતા અને કોઈ અન્યના ટેગ લગાવશો તો અહીંયા સેવ થશે નહીં. હવે જે વાદળી કલરની અંદર પટ્ટી મળે છે તો અહીંયા આપણે ફરીથી પેન્સિલવાળા આઇકન ઉપર ક્લિક કરી દઈએ અને ક્લિક કર્યા પછી અહીંયા જે આપણું છે ડિસ્ક્રિપ્શન એની ઉપર આવી ગયા છે. તો અહીંયા મારી યુટ્યુબ રિલેટેડની જે પણ મેં મારી ચેનલમાં જેટલા ચેનલોના કામ કર્યા છે એ બધી ચેનલો અહીંયા છે, કયા કયા ગામના છે બધા. ત્યાર પછી આપણું એડ્રેસ આપેલું છે, યુટ્યુબને લગતું દરેક કામ કરી આપવામાં આવશે. સૌથી નીચે તમને એક ઓપ્શન મળે છે, જુઓ જે ટાઇટલ છે ને એને મેં વાદળી પટ્ટીમાં મેં તને સૌથી પહેલાં દેખાડ્યું ને કે વાદળી પટ્ટીની અંદર કઈ રીતે લખવાનું છે. તો સૌથી પહેલાં તો તમારે મિત્રો ધ્યાન એ આપવાની છે કે તમે અહીંયા દાખલા તરીકે તમારી યુટ્યુબ ચેનલનું નામ આવી રીતે સર્ચ કરો, લખો છો ટેકનીકલ જય ગોગા. પણ તમને એ ખબર છે મિત્રો ખાસ કરીને કે તમે જે ટેકનિકલ જે સોરી અહીંયા મેં વચ્ચો વચ્ચ લખ્યું છે, વચ્ચેથી અહીં સાઈડમાં લખું એટલે તમને મિત્રો ખબર પડે. તો અહીંયા હું લખું છું ટેકનીકલ જય ગોગા. હવે આ ટેકનીકલ જય ગોગા લખ્યું, પણ અહીંયા તમે આગળ અધરેટ આવી રીતે લગાવી દેશો બરાબર. તો મેં અધરેટ અહીંયા લગાવ્યું છે એવું મારે અહીંયા આગળના ભાગમાં લગાવવાનું છે. તો મેં અધરેટ લગાવ્યું છે. તો મિત્રો અહીંયા તમે જુઓ અધરેટ લગાવ્યું છે તો અહીંયા આપણી ચેનલનું લિંક અહીંયા મિત્રો નહીં આવે, પણ એને જે જગ્યા છે ને એને તમારે આ રીતે કાઢી નાખવાની છે એટલે તમારી ચેનલ આવી જશે. જોઈ લો અહીંયા જો તમે લગાવેલું હશે, હેન્ડલ કમ્પ્લીટ તમારું હશે તો તમારી ચેનલ અહીંયા કમ્પ્લીટ આવી જશે. જુઓ દાખલા તરીકે હું અહીંયા ફરીથી સર્ચ કરું છું ડાયરેક્ટ હેન્ડલ લગાવીને. તો દાખલા તરીકે જો હેન્ડલ લગાવ્યું છે અને અહીંયા લખું છું ટેકનીકલ જય ગોગા, તો મારી રીતે લખીશ ને અહીંયા તો આ રીતે તમને અહીંયા જોવા મળી રહેશે. સોરી ઉપરના ભાગમાં આવતું નથી એટલે ટેકનિકલ જય ગોગા, બરોબર છે. તો મેં આટલું સર્ચ કર્યું છે, તમે જુઓ, પણ તમારા સ્પેલિંગની ભૂલ અંદર હોય તો મિત્રો અહીંયા જો છે થોડી એક સ્પેલિંગની ભૂલ છે, તો જો પહેલાં જ નંબરનું આવી ગયું. આવી રીતે તમે એની ઉપર ક્લિક કરીને આ એક વાદળી કલરની અંદર લિંક થઈ જશે. ત્યાર પછી મિત્રો જે આ લેખિતમાં લખેલું છે એમાં તમારે છે ને આ બધું લેખી, જો અહીંયા ટેકનીકલ જય ગોગા લખેલું છે, બધી જગ્યા તમારે છે ને છોડવાની નથી, બધું ભેગું કરીને તમારે અહીંયા આગળ હેશટેગ લગાવવાનું છે. કયું? આ હેશટેગ જો તમને દેખાડું છું, હેશટેગ કોને કહેવામાં આવે છે જોઈ લો. આ હેશટેગ આ હેશટેગ લગાવીને પછી તમે જે પણ તમારા ટાઇટલ અને તમારા વિડીયોને લગતા તમે લગાવો છો તો એને હેશટેગ કહેવામાં આવે છે, જે વાદળી પટ્ટીમાં તમને દેખાશે. દાખલા તરીકે હું હવે અહીંયા સેવ કરી લઉં છું. આ વિડીયોની અંદર આપણે આપણી ચેનલનું અંદર હદરેટમાં નામ પણ લખ્યું છે, તો ફરીવાર આપણે ચેનલને આપણે ફરીવાર ઓપન કરી લઈએ. આ પેજને આપણે અહીંયાથી કાઢી દઈએ અને ફરીવાર આ વિડીયોને આપણે પ્લે કર્યો છે. વિડીયોમાં પ્લે કર્યા પછી અહીંયા જો ફરતી આવી ગયા છે નીચે, તો આપણે સૌથી નીચે અહીંયા તમને જો અહીંયા ચેનલનું લોગો હજી દેખાતો નથી, તો આપણે રિફર્સ કરી લઈએ એક વખત. તો આવી ગયા છે અહીંયા. ફરીવાર આપણી ચેનલને સર્ચમાં કરી લઈ દઈએ. ત્યાર પછી આપણી ચેનલ આવી ગઈ છે. આજનો જે વિડીયો છે એની અંદર આપણે હેશટેગ લગાવ્યું છે જે, તો આ એના અંદર આવી ગયા છે. તો અહીંયા મોરના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે અને કોઈ પણ વ્યક્તિ જોશે તો તમને જો અહીં વાદળી કલરની તમને એક લીટી જોવા મળશે. જો અહીંયા, અને કોઈ પણ લોકો એના ઉપર ક્લિક કરશે તો સીધી તમારા દરેક ચેનલના બધા વિડીયો તમારા અહીંયા ખુલી જશે. તો આ માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.